જગદંબાના ઉપાસનાના દિવસો એટલે કે નવરાત્રિ. આજથી આસો સુદ એકમથી ખેડબ્રહ્મા માતાજી મંદિરે નવરાત્રિનો પ્રારંભ થયો છે. ત્યારે સવારે મા જગદંબાનું ષોડશોપચારથી, રાજોપચારથી પૂજન અર્ચન થયું. ત્યારબાદ સવા મણ દૂધથી અભિષેક કરવામાં આવ્યો અને 9:30થી 11માં ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ સાહેબ શ્રીના હસ્તે જગદંબાના નિજ મંદિરે ઘટસ્થાપન થયું. મા જગદંબાના દર્શન કરવા ખૂબ જ ભક્તો આવેલા છે. દરરોજ મા જગદંબાની ખૂબ ઉપાસના, પૂજન, અર્ચન વગેરે થશે. અષ્ટમીના દિવસે મા જગદંબાના ચાચર ચોકમાં નવચંડી હવન થશે અને રોજ મા જગદંબાના ચાચર ચોકમાં જગદંબાના ગરબા રમાશે.
જય અંબે. આજથી શારદીય નવરાત્રે ચાલુ થતાં માઈ ભક્તોને નવરાત્રિની શુભકામનાઓ. આજ રોજ સવારે 9:30 કલાકે ઘટ સ્થાપના કરવામાં આવેલ. મંદિર તરફથી નવરાત્રિમાં આવનાર તમામ યાત્રિકો માટે વ્યવસ્થા કરવામાં આવેલ છે. જય અંબે.